તો અમારા વાલા છે ને, મેં અત્યારે માતાજીના મંદિરે પહેલી કંકોત્રી હોય ને તો એ પેલા માતાજી મઢે અહીંયા સાઉન્ડમાં મંદિરે ગમે ના એક જગ્યાએ પેલા મેકવી પડે, બરોબર? તો એ મેકવા આવ્યો હતો, મેકી દીધી આપણા માતાજી મંદિરે. હવે હું અમારા કિશનભાઈ ને આવું કંઈક રસ્તો હોય ને ભાઈ છે મારા મામાનો કંકોત્રી દેવા. રસ્તો તો જો તમે યાર, આમાં હલાય નહીં કે ભાઈ કિશનભાઈ ઠોકે તો. વાક કેમ, વાક કેમ, જો આમ જો કેવી કેડી વાળો, આમાં હાલવાની મેન કેડી, એમાં અમે ગાડી લઈને જઈએ. બોલો, આપણે મામાને ઘરે ને આમ ઓલી બાજુ હે. ફાઇનલી ગાઈસ, અમે છે ને યાર કંકોત્રી મામાને ઘરે દઈને પાછા નીકળી ગયા છે ને અહીંયા સાઈડ પર, સાઈડ પર કહેવાય, સાઈડ પર યાર. નજારો જો તમે યાર, પાણી જે થોડું થોડું છે તમને દેખાતું છે ને. અમાર કિશનભાઈ ગાડી આકે સુમિત્રા ગાડી જાય, જુઓ તમે. બોલો, હજી આપણે જવાનું કોરડા. તો આ બંધારણ પાણી જો એટલું કંઈક સુકાઈ ગયું ને બાકી બધું ભર્યું છે. હજી બંધારણ ઓલી બાજુ છે, એના વીડિયો કદાચ તમે આગળ જોયું છે. આ બાજુ જો એટલું એટલું કંઈક સુકાઈ ગયું ને કંઈક થોડુંક થોડુંક ભર્યું ને એવું છે. અહીં નાળું છે જો. તો અમારા વાલા છે ને હું કિશનભાઈ ને આવેલા શેરે અહીં લારી વાંહે દેખે ને, લારી દેખાય નહીં દેખાય કોમેન્ટમાં કીધું. તો હું કિશનભાઈ પાણીપુરી ખાવા આવેલા છે મસ્ત મજાની યાર. કીધું ને કેટલા ટાઈમથી ખાધી નહીં. કા કિશનભાઈ ને ખાધી?
નહીં નહીં.
તો ખાઈ લઈ હો.
આજ ખાઈ લઈએ.
ખાઈ લે વી નહીં ને મારે બેટી 100 થાવ. બોલો, આ તો સારા છે, આમાં બે નાખ દેવા એટલે 100 થઈ જાય. 20 રૂપિયાની 100 બહુ મોંઘી યાર. કાંઈ વાંધો નહીં, કીધું ને ખાધી નહીં તો ખાઈ લઈએ યાર. તો હાલો તમે બધા વિડીયોમાં બને રહો, આપણે આગળ પાણીપુરી આવે પછી ખાઈ લઈએ, ધરાઈ વરાઈને પછી જઈએ મારે પટેલને ઓલે. અહીંયા તો ફોર વ્હીલર જો ગારા માલે તો એ ખૂતે નહીં, ટાયર કેવડે કેવડે પાડો તમે યાર. આમાં છે ગારો મીડિયમ, અહીં ખુરશી કૂદી ગયું, કેમ દેખાતી નહીં? હા, પાયો કૂદી ગયો જરી ગયો. કિશનભાઈને ઘણો બધો ગળી ગયો પાયો તો ગડી જાવ એલા. કેમ કે ના પોસો પીણા હોય કે એટલે પોસો હોય હું એટલા માટે. તો ફાઇનલી મારા વાલા આપણે છે ને નાસ્તો બાસ્તો મસ્ત મારો કરી લીધો હોય ને. કિશનભાઈ રામ આમ ભાઈ અમારે ગારો હોય તો હું કિશનભાઈને આટો મારવા આવેલા થયો. તો હવે છે ને આપણે જઈએ બેનની ઘરે, એક કંકોત્રી દેવાની છે. બાકી નાસ્તો બાસ્તો શરબત પી લીધો મસ્ત મજાનું. તો આપણે હવે જઈએ ને અમારે કાનજીભાઈની છે ને, કાનજીભાઈની અમે એના ગાડી તમને નહીં દેખાય જરા અહીં. તો ના અમારે કાનજીભાઈ ને ભાવેશભાઈ બે ભાઈ. તો રમાબેનને ઓલે જવાનું છે, એનું ઘર છે ને અમે એના તો અમે એના તમને નહીં દેખાય, ના જાય તો કદાચ તમને દેખાડી. બાકી દુકાનોમાં જવાનું છે અમારે. મારે કિશનભાઈને કંઈક ઘડિયાળ પડી એટલે કિશનભાઈ પાણી પાણી ગળતા ગળતા હાલે. બાકી આ અમારો દરિયો છે, જો આમ કેટલું મસ્ત મને બહુ લોકેશન બહુ એક નંબર છે યાર. ક્યારેક આવો મોજ કરવા યાર. કોરડા ઊંચા કોરડા જોઈ છે ઘણા લોકોએ. હાલો તો વિડીયોમાં બધા બેને રહેજો. ને કિશનભાઈ કંઈક લખેલું કહો કે હું લખેલું હેલ ન તમને હું છે તો કોમેન્ટમાં કહેતો, બાકી કહેતા નહીં. અહીં લવ લખેલું લાગે મારું બેટું, લવ LVE છે, એલ નહીં દેખાતો તા જોઈશે સાવો છે. હાલો ચાલો આપણે ફટાફટ ભાગીએ હવે. અમારા વાલા આપણે છે ને પહોંચીએ છીએ અહીંયા ને અમારા ભાવેશભાઈ સડી ગયા તો આમ કેટલા બધા અત્યારે તો
એવું નથી અહીંથી.
હા ભાઈ, ગથલિયું મારી દે એમ તો આપણે એને સડી જઈએ ફટાફટ. મારા બેનનું ઘરે ઓલી બાજુ હોય તો હાલો હું સડી દઉં. બગીચા બગીચા એવું કેમ એ તો એ હાલ હાલ હાલ, હું તો લહરતો લહરતો રહી જાઉં. બગીચા બનાવેલો ઘરના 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 બગીચા બનાવેલા છે ને. બાકી જો આમ બધું અહીં હું માથે જઈને દેખાડું કેવું ભેખાડું એમ. હવે નમસ્કાર દોસ્તો, તો આવી ગયા છીએ આપણે, સડી ગયા છીએ. અરે ભાઈ ભાઈ, અરે ભાઈ ભાઈ, હા અહીંયા આવ. તો જો અહીં કેટલું હેઠું છે તો અહીં બધું બધું નજારો દેખાય તો અહીં તો ઇધર જ છે, તો કેટલું ઇધર છે હે. તો જો અહીં કેટલું બધું હેઠું છે તો અહીં પીડા એટલે સીધા મરી જઈ ગઈ, સીવી નહીં ગઈ તો હોય યાર. તો હવે મારા વાલા છે ને આપણે ને બેનની ઘરે પહોંચી ગયા છે ને આ લોકો અમારા બધા બે ગયા ને કિશનભાઈ એ લે હાલે હે હું મહેમાન મહેમાન આવ્યા ભાઈ, ખાટલા બટલા એક પાથરો ભાઈ. તમારે બેનનું ઘરે નહીં, અમારે કિશનભાઈ ખાટલા બટલા દે તો સારું કહેવાય યાર. અમારા રંભાબેન છે નહીં બરોબર, બારણા બારણા દીધેલા તો ગોદડા બોદડા પાથરો મારા વાલા.
ગોદડા એલા ભાઈ એમને બગાડ ગયો ને પછી પાછળ.
કાંઈ વાંધો ના, હાલો તો આપણે બે શેર ઘડીક ટાકા બાકા પાણી પાણી તૈયાર બોલો ટાકામાં છે પાણી પાણી. કિશનભાઈ ગોતો કઈ હવે અંદર છે પાણી એમ કે. હા તો કિશનભાઈ નળ ડાયરેક્ટ મોઢામાં કા
હાલો હાલો ટાટું છે હો તમ તારે.
એવું હે, હાલો તો ઘડીક બી છે આપણે. તો ફાઇનલ કેસ આપણે છે ને પટેલ કંકોત્રી દઈએ પણ મેંગો મેંગો સોડા બધી મજા આવી ગયા, મજા આવી ગઈ પટેલે ભાઈ. Thank you પટેલને કે યાર વીડિયો જોતા હોય તો બાકી કાંઈ વાંધો નહીં. તો આપણે ઉતરી જઈએ ધીમે ધીમે. હાલો તો ઘડિયાળ લેવા જવાનું છે આપણો. આ બાજુ કોકનું ઘર છે હગાનું, ખબર નહીં કોનું હે. કાનજીભાઈ ની બે આવે છે આગળ ગાડી ઘડી જ્યારે સાઈડમાં તો જઈએ આગળ આપણે. આ બાજુ તો ઘર યાર જંગલમાં જંગલમાં ટેમ્પો ફાળો આમ જોવો તમે, ટેમ્પો ને સકડો ને બધું. જો આને શું કહેવાય, રોલ કહેવાય, શું કહેવાય, જરી કોમેન્ટમાં કહી દીધું. આ કોકનું ઘરે મારા વાલા છે ને કોરડામાં છે ને બધી જગ્યાએ કંકોત્રી આપણે દીધી હતી. ઉષા કોરડા, નીસા કોરડા તમારા કાનજીભાઈને ગયેલા. આ એક કંકોત્રી છે આપણે શોભાબેન ઓલો દેવા જવાની છે. એક બેન અમારા રહી છે આખા બહુ જ. તો જો આવો કંઈક રસ્તો યાર, ભારે ખેતી ભારે રોદની આગાહી નહીં પણ રોદ આવે દુનિયા બોલો. ચાલો આપણે બેન ઓલો દઈ આવીએ બરોબર એક કંકોત્રી. હાલો તો જઈને બહાર મળી જવા. તો હવે છે ને યાર આપણે છે ને કંકોત્રી બંકોત્રી મસ્ત બની બેનની ઘરે દીધી છે. આ એનું ઘર છે તો આવડવાની એની ઓલી બધું ધાબાવાળું હોય એ એનું ઘર છે. તો એના બધે હુતા તો આપણે કંકોત્રી મેકીને બી વાર જગાડે નહીં, કેમ કે યાર ઊંઘ કોઈની બગાડે નહીં બરોબર. બપોરનું ટાણું હોય ને કિશનભાઈ તો પાણી પીવે અહીંયા બી હારે રાખવું આપણે કા ભાઈ. તને કેટલી લાગી રહી?
તડકો એટલે વાત કરો, માં તડકો કેટલો છે.
તો આમ જો, આમ જો તડકો તો કેટલો બધો તડકો એના અત્યારે આમાં બાવળી ને એવું જ છે. તો આમ જંગલ જેવું જ છે, ખેતર ને એવું છે, તમને દેખાતું છે. હવે તો આપણે સીધા હશે ને ઘેરે જઈ, ક્યાં જઈ કંઈ નક્કી નહીં. હાલો તો હશે ને મારો વાલા નવો દિવસ ઉગી ગયો છે ને યાર. છે ને ઘણું બધું આપણે કામ કરીને બહારનો સોળો પડી ગયો તમને દેખાય.
હાથમાં સોળો પડી ગયો એમ કે છે ને, ઓલો બધો ગાળ છે ને આ છે ને ફાઇનલ ફળિયામાં નાખી દીધું. તમને એટલે નહીં દેખાય, તો આ ટ્રેક્ટર પીડ્યું ને એની બાજુ જો ના નાખી દીધું યાર. અહીંયા થોડુંક નાખ્યું તો એમ કરીને છે ને એટલામાં ફળિયામાં તો નાખી દીધું, ઓલી બાજુ વંડી છે નાહી નાખી દીધો. ને ઘણું બધું યાર નવા દિવસની અંદર કામ કરી નાખ્યું છે યાર, કરી દીધું નહીં પણ કરી નાખ્યું છે. ને આપણે કંકોત્રી દેવા જતા કોરડા તમે આગળ વિડીયોમાં જોયું છે યાર. તો આપણે છે ને કંકોત્રી કોટડાની અંદર અમુક ઘર બાકી છે જે નામ નહોતા આવડતા ને એ બાકી બધી દેવાઈ ગઈ છે અત્યારે. પછી કાલ કદાચ જઈશું કરસાળ, પછી જવાનું છે આઘું ભાવનગર બાજુ, ના રહેશે એક બે ત્રણ જણા, તો ના દેવા જવાનું છે. તો બસ આજના વિડીયોમાં આપણે એટલું જ ત્યાર. ને બધા મિત્રો લગ્નમાં આવશે, ફોન બોનની કોઈ વાત ન જોતા, બરોબર? બધા મિત્રો લગ્નમાં પહોંચી જશે યાર. કંકુતરી જેટલાના નંબર છે એટલાને વોટ્સએપ કરી દે, બરોબર? બાકી યાર કહેવાની વાત ન જોતા, બધા મિત્રો પહોંચી જતો, બરોબર? હા, તો મળીએ એક બીજા વિડીયોમાં. અને હા યાર, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.